ચરિત્ર આવે છે ભગવાનનો વહાલો. તમે દિવસભર ગીતા પાઠ ભલે કરો અને ગીતા અનુસાર જીવન બનાવવાના પ્રયત્નમાં જોડાયેલા ભલે રહો, પણ પેટ પૂજાનું પણ તો થોડુંક ધ્યાન રાખવું જોઈએ ને. નાના ભાઈએ મોટા ભાઈને કહ્યું. મોટા ભાઈ નિરંતર ગીતા પાઠમાં પરોવેલા રહેતો હતો. એણે સાંભળ્યું હતું કે આખી ગીતાનો પાઠ કરવાની અપેક્ષાએ અર્થ અને ભાવ સહિત એક અધ્યાયનો દરરોજ પાઠ કરી લેવો ઉત્તમ છે. પણ ગીતાના બીબામાં પોતાનું જીવન ઢાળી લેવું એ તો સૌથી ઉત્તમ છે. ગીતામાં ઘણા એવા પણ શ્લોકો છે જેમાંથી કોઈ એક શ્લોકને પોતાના જીવનમાં ઉતારવાથી કલ્યાણ થઈ જાય છે. તો આખી ગીતાની જરૂર નથી પડતી, એક સમજી જાય તો જીવન બની જાય છે. ચારેય ભાઈઓમાં આ મોટા ભાઈ ગીતા પ્રેમી હતો. એ 12મા અધ્યાયના 17મા શ્લોકને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. નાના ભાઈને ઉપર કહેલી વાત સાંભળીને પણ એ ચૂપ રહ્યો. ધનોપાર્જન માટે અમારી જેમ તમારે પણ શ્રમ કરવો પડશે, બીજા નાના ભાઈએ કહ્યું. અમે ક્યાં સુધી કમાઈને ખવડાવશું? ત્રીજાએ પણ એનું જ સમર્થન કર્યું. તો સૌથી સારું એ છે કે તમે અલગ થઈ જાઓ. પહેલા નાના ભાઈએ આવેશમાં કહી દીધું, સાથે જ તમારી સાથે અમારો નિર્વાહ નહીં થઈ શકે. બીજા નાના ભાઈએ કહ્યું. ભાઈએ વધુ કર્કશ સ્વરમાં કહ્યું, યો ન અસ્યતિ ન દ્વેષ્ટિ ન શોષ્યતિ ન કાંક્ષતિ શુભાશુભમ પરિત્યાગી ભક્તિમાન યછ મે પ્રિય. મોટા ભાઈએ ગંભીરતાથી ઉત્તર આપ્યો, ભાઈ, આ શ્લોક ગીતાનો છે. અર્જુનને ભગવાન કહે છે કે જે ન તો કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે અને ન શોક કરે છે અને ન કશાયની કામના કરે છે, તથા જે શુભ અને અશુભ સઘળા કર્મોને ત્યાગી છે, એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે. આવું ગીતામાં કૃષ્ણ ભગવાને કીધું. હવે ગીતા અભ્યાસુએ શ્લોક સંભળાવ્યો એટલામાં જ ઉપદેશ તમારી પાસે રાખો. બીજો હતો એને કીધું, ભાઈ ઉપદેશ તમારી પાસે રાખો. એ કે આજે જ તમે અલગ થઈ જાઓ. ત્રીજા નાના ભાઈએ જોરથી કહ્યું, તમે લોકો મને અલગ કરો છો એનાથી ન તો મને કોઈ હર્ષ છે કે ન મને કોઈ શોક છે. ગીતા પ્રેમી હતો જે ભાઈ, મોટા ભાઈએ શાંતિથી ઉત્તર આપ્યો, ન દ્વેષ છે કે ન અલગ થવાની આકાંક્ષા છે. હર્ષ, શોક, ઈર્ષ્યા તથા દ્વેષ રહિત પુરુષ જ પ્રભુનો પ્રિય પાત્ર છે. તમે જે ઉચિત સમજો છો એ કરો. અલગ કર્યા વિના તમારી શાન ઠેકાણે નહીં આવો. ઓલા જે ત્રણે હતા એને કીધું કે ભાઈ તમે નોખા થાવ ને તો તમને ખબર પડે કે ગીતા વાંચવાથી શું થાય કે રોટલી માટે મહેનત કરવી પડે. મોટા મોટા ઉપદેશ આપીને આ આનંદપૂર્વક દિવસો વિતાવવા માંગે છે. પહેલા નાના ભાઈએ નિશ્ચય સંભળાવી દીધો એ કે આ મોટા મોટા વક્તવ્યો આપીને અને કઈ કરવું નથી એમ.
આપણે ઘણા દિવસો સુધી આમનું પાલન પોષણ કર્યું, હવે કંટાળી ગયા. બીજા નાના ભાઈએ પણ બે ભાઈઓનું અનુમોદન કર્યું. ઓલાને ટેકો આપ્યો, નાના તમે કહ્યું બરોબર છે. હું ભેગી રહેત તો ત્રણેયનું ભોજન બનાવવું પડત. અંદરથી ગીતા અભ્યાસુ કર્કશા પત્નીએ જોરથી કહ્યું, ત્રણેયને અલગ થઈ જવા જો, ચિંતાની કોઈ વાત નથી. અનુકૂળ પરિસ્થિતિ પામીને જેને હર્ષ નથી થતો એ જ પ્રભુનો વ્હાલો છે. ગીતા અભ્યાસુએ પોતાની પત્નીને પ્રેમથી સમજાવી, તારે આ રીતે બોલવું ન જોઈએ, વળી એ તો અનુકૂળ પણ નથી, કેમ કે ભગવાને તને આટલા જીવોની સેવા કરવાનો અવસર આપ્યો હતો. એ તો તારા સૌભાગ્યની વાત હતી, તારે એ માટે પ્રભુના કૃતજ્ઞ થવું જોઈતું હતું. તારે આવું ન બોલાય કે ભગવાને સેવાનો તને મોકો આપ્યો હતો, 3-4 જણાના રોટલા બનાવવાના બધું. આટલા ઘરેણા, કપડા, વાસણો અને રૂપિયા તમારા અને નાનું ઘર તમારા રહેવા માટે ત્રણેય ભાઈઓએ મોટા ભાઈની સામે થોડીક જણસો મૂકી દીધી. ભાઈઓ બધા જુસ્સામાં હતા. ભાભીની કટુવાણીએ ક્રોધાગ્નિમાં ઘીનું કામ કરી દીધું હતું. જેવી ભગવાનની ઈચ્છા, ગીતા અભ્યાસુએ શાંતિથી ઉત્તર આપ્યો. એની મુખમુદ્રા અગાઉની જેમ સહજ, પ્રસન્ન અને શાંત હતી. ચિંતાની કોઈ રેખા પણ મુખાકૃતિ પર દેખાતી ન હતી. હજી પણ તમે ચૂપચાપ બેઠા છો, કેવી રીતે કામ ચાલશે? ગીતા અભ્યાસુની પત્નીએ કહ્યું. ન કાંક્ષતી ઉત્તર મળ્યો, મને ધનની બિલકુલ આકાંક્ષા નથી. આકાંક્ષા વિનાનો માણસ જ પ્રભુને પ્રિય છે. રૂપિયા ખર્ચ થઈ જશે પછી કેમ કરીને ગુજરાન ચાલશે? ફરી પ્રશ્ન થયો. ન શોષ્યતિ, એટલે ટૂંકો ઉત્તર મળ્યો, કોઈ પણ પરિસ્થિતિમાં શોક કરતો નથી. તે પુરુષ પ્રભુનો પ્રિય પાત્ર છે. આ એક જ શ્લોકનું આખું વક્તવ્ય છે ને, એક શ્લોકમાં આખી જિંદગી ઉતારી લે.
એક આખા જિંદગીમાં ઉતારી
માટે જીવિકા માટે થઈને મને શોક નથી. ગીતા અભ્યાસુની પત્ની આ સાંભળી ચૂપ થઈ ગઈ. હવે તો મારી પાસે રૂપિયા નથી રહ્યા, શું કરું? ચિંતિત પત્નીએ એક દિવસ પતિને પૂછ્યું. ન કાંક્ષતી, વળી પાછો એ જ ઉત્તર મળ્યો. દાગીનો તો શરીર પર એક પણ નથી રહ્યો. દુઃખી પત્નીએ કેટલાક દિવસો પછી ફરી કહ્યું, બધાય પેટનો ખાડો પૂરવા વેચાઈ ગયા, હવે તો તમે કંઈક કરો. તો પાછો ઉત્તર મળ્યો, ન શોષ્યતિ, ફરી એ જ ચાર અક્ષરો નો ઉત્તર મળ્યો. પત્ની નિરાશ થઈને જીવ બાળીને બેસી રહી. હવે મારી પાસે કશું નથી, એની પત્નીએ કીધું. કશું નથી રહ્યું. ગીતા અભ્યાસુની પત્નીએ રડતા રડતા કહ્યું. પોતાનું મકાન હતું તે પણ વેચાઈ ગયું. ઘર તો ભાડાનું છે, વાસણો બીજા લોકો પાસેથી ઉધાર લાવીને રસોઈ બનાવી છે, માગીને લાવીને રસોઈ બનાવી છે. પહેરવાના બે કપડા સિવાય હવે તો આપણી પાસે રૂપિયા, પૈસા, ઘરેણા, કપડા, વાસણો કે બીજી કોઈ પણ વસ્તુ રહી નથી જેનાથી જીવન નિર્વાહ થઈ શકે. હવે તો કંઈક કામ કરો. પત્નીએ આશાવંત આવા આશાવંત થઈને આગ્રહ કર્યો તો પાછો એ જ ઉત્તર મળ્યો, ન કાંક્ષતી. ફરી એ જ જવાબ મળ્યો, મને કશી આકાંક્ષા નથી. તો પછી કામ કેવી રીતે ચાલશે? આંસુ લૂછતા અધીરી થઈને પત્નીએ કહ્યું. તો એ જ ઉત્તર મળ્યો, ન શોષ્યતિ, હું શોક નથી કરતો. આવો પુરુષ પ્રભુને પ્રિય છે કહીને ગીતા અભ્યાસુ મૌન થઈ ગયો. બહુ વિચિત્ર મગજ છે તમારું, પત્નીએ ચીડાઈને કહ્યું. મને તો આશા હતી કે બધું જ સમાપ્ત થઈ જતા તો તમે કંઈક ઉધમ કરશો, પણ ન કાંક્ષતી ન શોષ્યતિ, એનાથી જ ભગવાન સંતુષ્ટ રહે છે. આ બધું સાંભળતા સાંભળતા તો હું હેરાન થઈ ગઈ. બે જ ઉત્તર મળે જયારે પ્રશ્ન કરે તો. હું ખરી વાત કહું છું બ્રાહ્મણી, ગીતા અભ્યાસુ કહેવા માંડ્યો. આજે જ પ્રાતકાળની વાત છે. શોષાદીથી પરિવારીને હું જયારે નદીના તટે ગયો તો જોયું કે નદીનું પાણી ઉપરથી સુકાઈ ગયું છે અને અંદર ને અંદર વહી રહ્યું છે. પાણી માટે મેં ઘાટને કિનારે જ ખાડો ખોદ્યો તો ત્યાં મણિમાણિક્ય તથા સુવર્ણ મુદ્રાઓથી ભરેલો ટોપલો નીકળ્યો. એ વખતે ભગવાનનું વાક્ય મને તરત જ યાદ આવ્યું કે અનુકૂળ પ્રાપ્તિમાં જે હરખાતો નથી એ મારો પ્રિય છે. માટે એ રત્ન રાશિને જોઈને જ હું જરા પણ હરખાયો નહીં. ભગવાને ન દેષ્ટિ કહ્યું, ભગવાને ન દેષ્ટિ કહ્યું છે, માટે મેં એનો દ્વેષ ન કર્યો. એ રત્નના ટોપલાને કાઢીને ક્યાંક ફેંક્યો પણ નહીં. એની મને આકાંક્ષા પણ ન હતી. હું એને એમને એમ ઢાંકીને પાછો આવી ગયો. જ્યાં પડ્યો ને અહીંયા ઢાંકી દીધો પાછો, એમને એમ ઢાંકીને પાછો આવી ગયો. મને એની કોઈ આકાંક્ષા નથી એમ. એ અનંત ધનરાશિનો પરિત્યાગ કરવાનો રજ માત્ર પણ મને શોખ નથી. આમ ભગવાનની કૃપાથી મને હર્ષ, શોક, પશ્ચાતાપ કે આકાંક્ષા કાંઈ જ ન થયું. એને હું તો લાવ્યો નથી, પણ કોઈ મને લાવીને આપી જાય તો હું રાખી લઉં એવી પણ મારી ભાવના નથી. કેમ કે ભગવાને કહ્યું છે, જે શુભ અશુભનો પરિત્યાગી હોય છે એ મને પ્રિય છે. પત્નીએ ખીજાઈને કહ્યું, આપને ભલે ન હોય, મને તો આકાંક્ષા છે. પંડિતજીએ કહ્યું, તારે પણ આકાંક્ષા ન કરવી જોઈએ. અરે આ તો કાળો નાગ છે, શોકીને એક સોરે કહ્યું. ધનનો એક ઢગલો, થેલી ભરેલી જડી હોના મોરોની. એક શિષ્ય ને ગુરુ બે હાલ્યા જતા. તે ગુરુ હાલવા મળ્યા રસ્તે, શિષ્ય ભાળી ગયો કે બાપજી તા કે હા, કે આમાં તો હોના મોર છે. કે મૂકી દે મૂકી દે, એ કાળી નાંગણી છે. કે કેમ એ ડંસ મારે? કે અરે કે હોય. એ કે ઉભો રે, એમ પડખે વડલાનું ઝાડવું હતું. એ કે નાન્યા ઠેલો મૂકી દે મૂકી દે, કે અહીં માથે બેસી જાય. ગુરુ બેઠો ને ચેલો બેઠો. એટલે આમ ચાર રાજાના સૈનિક હાલ્યા આવતા હતા. એટલે એને જોયું ને કે આમાં તો હોના મોર છે લાટ બધી. એટલે સીધા એ હોના મોરનો ભાગ પાડવાનું નક્કી કર્યું કે આપણે સારા એનો ભાગ તા કે વાંધો નહીં. તે ઓલા બે હતા ને એને કીધું કે જાઓ તમે કંઈક ખાવાનું વ્યવસ્થા કરતા હો, અમે બે અહીં બેઠા પછી સારે હારે વયા જઈ. તે ઓલા ખાવાનું લેવા ગયા ને એવડે રસ્તામાં નક્કી કર્યું કે આવડાને ખાવાનું છે એમાં ઝેર ભેળવી દીધી તો આપણે બે નો ભાગ ન પડે. કે.
કે એ વાત હાચી. એટલે ઓલું ટિફિન લાવ્યા ખાઈને એમાં નાખી દીધું ઝેર, અને ઓલા અહીંયા બે ફેર કરી નાખી, ઓલા બે ખાવાનું લઈને આવે તે ભડાકે દઈ દીધી, આપણો બેનો ભાગ ન પડે કે. એટલે ઓલા આવ્યા ને,
આમ નક્કી કર્યું, આને આમ નક્કી કર્યું.
હા, એટલે ઓલા આવ્યા ને તો ઓલા દીધા ભડાકે, ને પછી ઓલાને ખાવાનું હતું ઓલા ખાઈ લીધું, ઓલા મરી ગયા, ઓલા મરી ગયા.
ક્યારે મરી ગયા?
ઓલા ગુરુ કે જો હું છું, એ કે હાચી વાત છે, આ કાળી નાગણી છે કે. એટલે આ છે માયા.
માયા ક્યારની સાખી.
હા,
કાળી નાગણી આવે.
ગીતા અભ્યાસુ એકદમ ધ્રુત છે. બીજા સોરે ધીમેથી જવાબ આપ્યો. એણે જાણી લીધું હતું કે આપણે એના ઘરમાં ઘૂસી ગયા છીએ, માટે જ્ઞાન વધારવા માંડ્યો અને આપણને સાપ ડસવાની દાનતથી જ ટોપલામાં હીરા પન્ના બતાવીને આપણને દગો દીધો. આના ઘરમાં સોર આવ્યા હતા, એના ઘરમાં શું હતું ખાવાનું? એની પત્ની પણ કંઈક ઓછી ચાલાક નથી. ત્રીજો સોર તરત બોલી ઉઠ્યો, બંને એ મળીને આપણને સકાવ્યા છે, ખરેખર આપણને મારી નાખવાની યુક્તિ જ છે. બંને વિચારી રહ્યા. આ જ યુક્તિનો એમના પર પ્રયોગ કરીને ચોથાએ સલાહ આપી, નાગ સમેત ટોપલો એની ઝૂંપડીમાં નાખી દઈએ, બસ ન શોષ્યતિ ન કાંક્ષતિ. ઓલાએ કીધું કે ભાઈ માયા છે એ નાગ હશે, પંડિતજી એમ કીધું એ નાગ છે. ઓલા સોરે સાંભળી ગયા કે આપણને આ મારી નાખવાનો પ્લાન કરે કે આપણે ત્યાં જવું તો આપણે જ મરી જવાનું, એટલે એ ટોપલો આના ઘરમાં નાખી દીધો એ કે અહીંયા હે ઉપાડીને ઘરે નાખવા આવ્યો, બધો અભ્યાસ થઈ જશે કે, એટલે આનો બે નો અભ્યાસ થઈ જશે.
ઉપાડી નાખવા આવ્યા, ઉપાડીને ઘરે નાખ.
ન શોષ્યતિ ન કાંક્ષતિ બે નો. જે વખતે રાત્રે બ્રાહ્મણ પોતાની પત્નીને ટોપલાની વાત કરી રહ્યો હતો એ જ વખતે સોર ઘરમાં ઘૂસ્યા હતા અને એમણે એ લોકોની વાતો સાંભળી ને ધનના લોભે નદી કિનારે આવીને ટોપલાને ઢાંક્યો અને એનું ઢાંકણું ઉઘાડતા જ એમને ભયંકર કાળો નાગ ફૂફાડો મારતો દેખાયો. ત્યારે એમની વચ્ચે ઉપર મુજબની વાતચીત થઈ. સૌએ એકી અવાજે સમર્થન કર્યું. ટોપલાનું ઢાંકણું બંધ કરીને ચારે સોરોએ એને ખભા પર લીધો અને હાંફતા હાંફતા ગીતા અભ્યાસુના મકાન પર આવ્યા અને ઘરની ઉપર સાપરામાં એક કાણું પાડીને ત્રણે તો ભાગી ગયા અને ચોથાએ ટોપલાને મકાનમાં પાડેલા કાણામાંથી ગીતા અભ્યાસુના મોઢા પર પડે એ રીતે ઊંધો વાળીને ભાગી છૂટ્યા. ટોપલામાં તો હીરા મોતી માણેક ને એવું જ હતું, પણ આ તો ભગવાન એની માયાથી ઓલાને નાગ બતાવ્યો હતો ને.
બોલે કીધું તો આમ નાખશે, એનો અર્થ આવડે છે આમ
હા, એમ આમ આમ કર્યો. સારે અરે આ બાજુ, અરે આ જુઓ સોના મોરોનો ઢગલો. ગીતા અભ્યાસુ પંડિતની પત્ની મણિ માણિક્ય અને સોના મોરોના અવાજથી જાગી ગઈ હતી. નાગમણીઓની નીચે દબાઈને પરલોક સીધાવી બ્રાહ્મણ નાગમણીઓની નીચે દબાઈને પરલોક સીધાવી ગયો.
લાગે મરી ગયો.
એ પોતે વયો ગયો. બ્રાહ્મણી આનંદના અતિરેકથી પ્રફુલ્લિત થઈ રહી હતી. એને કહ્યું, ભગવાને સપ્પર ફાડીને રત્નો વરસાવી દીધા. એ કે હર્ષથી પ્રફુલ્લિત ન થવું. પંડિતજીએ સહજ ભાવે તરત કહ્યું, પ્રિય વસ્તુ પામીને જે હરખાતો નથી ભગવાન એને જ પ્રેમ કરે છે.
અમે ક્ષમા પ્રાર્થીએ છીએ. ત્રણેય ભાઈઓએ એક દિવસ આવીને લજવાઈને કહ્યું, હું કોઈનો દ્વેષ નથી કરતો, તમે લોકો તો મારા ભાઈઓ છો, મને શરમાવશો નહીં. ગીતા અભ્યાસુએ ઘણી નમ્રતાથી ઉત્તર આપ્યો. ભાઈ, ગળું ભરાઈ આવ્યું હતું. ત્રણેય ભાઈઓનું એમને આવા પ્રેમભર્યા શબ્દોની મોટા ભાઈ પાસેથી આશા ન હતી. એણે કહ્યું, તમારાથી જુદા થઈને અમારે હંમેશા નુકસાન જ વેઠવું પડ્યું. લક્ષ્મી દેવીએ જ ઘર તરત તજી દીધું. અમે સૌ દેવાદાર થઈ ગયા છીએ. એટલે ઘણી વાર એવું બનતું હોય કે પરિવારમાં એક વ્યક્તિની પાછળ આખો પરિવાર ખાતો હોય. એવું નહીં માની લેવાનું કે આવા 20 જણા કામે ના આવડા ખાય, જરાય નહીં. કોઈ એક પાત્ર એવું હોય ને એને લીધે આખો પરિવાર પેટ ભરતો હોય, સુખી હોય છે. અન્નના દાણા દાણા માટે લાચાર થઈને સમાજમાં અપમાનિત થતા કલંકિત જીવન વિતાવી રહ્યા છીએ. અમારી જિંદગી ભારરૂપ બની ગઈ છે. ભાઈ, બીજા નાના ભાઈએ કહ્યું, શરમના માર્યા અમે આપની પાસે આવતા ન હતા, પણ વિપત્તિઓએ અમને મોકલ્યા છે.
મુશ્કેલી ભરાય.
મુશ્કેલીએ મોકલ્યા, બાકી આવવું નહોતું. હવે નોખા તમે કરો ને પછી તમે ને તમે હલવાઓ, અને પછી જયારે તમને શાન ઠેકાણે આવે ત્યારે તમે આવો તો શરમજનક થાય ને. અને ઓલામાં કાંઈ ફેર પડ્યો જ નહોતો અને પડે નહીં. તમે જીવન કોઈ પણ સાધક જીવન કે ભક્તિમય જીવન જીવવું હોય ને તો તણખલું હોય, તણખલું એની હેસિયત છે આકાશમાં ઉડવાની? કોઈ પણ તણખલું હળવું હોય એની હેસિયત નથી આકાશમાં ઉડવાની છે, પણ વીંટોળીઓ સડે તો એ આકાશના ક્યાંયનું ક્યાંય વયું જાય ને, એમ હળવા બની જવું પડે તો જીવન જીવી શકો. સાધનમય કે સાધકમય જીવન તો જીવી શકો. બાકી કાંઈક અહમ આવી ગયો, હું કાંઈક છું, મને કાંઈક આવડે છે, તો પૂરું થઈ ગયું, પતન. શરમના માર્યા અમે આપની પાસે આવતા ન હતા, પણ વિપત્તિઓએ અમને મોકલ્યા છે. ત્રીજા નાના ભાઈએ કહી દીધું, સહોદર ભાઈ તમે છો. ફરી પહેલો નાનો ભાઈ બોલ્યો, તમે પુણ્યાત્મા છો, દરરોજ ગરીબોને આટલું ધન ખુલ્લા હાથે વેચી રહ્યા છો. અમે તો તમારા નાના ભાઈઓ છીએ, અમને ક્ષમા કરો. બીજા ભાઈઓએ કરગરતા કહ્યું, આ રત્નો સોનામોરો તમે લોકો લઈ જાઓ. ગીતા અભ્યાસુ પંડિતજીની પત્ની ત્રણેય દિયરોના કરુણાભર્યા દીન વસન સાંભળીને પીંગળી ગઈ હતી. કેટલાક રત્નો અને સોના મોરો લાવીને આપતા બોલી, અમને તો ભગવાને છપ્પર ફાડીને આપ્યું છે, બીજું પણ આપશે. ભગવાન આપણને ફરીથી આપી જશે એવી આકાંક્ષા તારે ન કરવી જોઈએ. પોતાની પત્નીને ઉદ્દેશીને પંડિતજીએ કહ્યું, આકાંક્ષા વિનાનો માણસ જ ભગવાનને પ્રિય પાત્ર બને છે.
લોભ ન હોવો જોઈએ કે એકવાર આપ્યું ફરી વાર આપી જાય એમ. એવા ઘણા બધા ઉદાહરણો. અને હાલ એ જે કહેવા વાળા મહાપુરુષે જીવે છે, રામભદ્રાચાર્ય મહારાજ છે કે ને, જે બે આંખે અંધ છે હાલ, અને રામાનંદી સંપ્રદાયના શંકરાચાર્યનું બિરદ છે એની આગળ જગતગુરુનું, એ વ્યક્તિત્વનું તે જીવનનો દાખલો. જ્યારે રામચરિત માનસ ભણતા, કેમ કે તો આંધળા હતા, એને તો શીખવું ભણવા માટે હા બે આંખું, તો એને કોઈ પંડિતજી ભણાવતા, તો એ પંડિતજી 70-80 વર્ષની ઉંમર અને એને 3 છોકરા હતા.
બે આપ્યું.
હકીકતની બની ગયેલી સત્ય ઘટના. હવે એ છોકરાએ એને જે કરવું હતું એ કરી નાખ્યું, માથે એટલું કરી નાખ્યું, 9 લાખ રૂપિયા માથે કરી નાખ્યા. એ જમાનાની વાત. 9 લાખ માથે કરીને પછી જે આ પંડિતજી હતા ને એને કીધું તમારે દેવું ગયો, અમારે શું છે એમ કરીને વૈયા ગયા ત્રણે ત્રણ. હવે પંડિતજી એકલા વધ્યા, લેણદારો બધા એની પાસે આવવા મળ્યા. અને ત્યારે રામભદ્રાચાર્ય ત્યાં રામચરિત માનસ ભણતા. પછી એને કીધું, આવડા એને ઘરે આવ્યા ભણવા, એટલે એને કીધું કે ભાઈ હું તકલીફમાં છો પંડિતજી? કે હારું આવું છું, કરવું તો કરવું હું, મારું શરીર કઈ કામ કરે એવું છે નહીં ને, એટલો બધો કરજો ઉતારવો કેમ એમ. આ સત્ય બની ગયેલી ઘટના. તો એને કીધું કે ભાઈ અયોધ્યા કાંડની અમુક સોપાઈઓ રોજ એનો તમારે પાઠ કરવાનો, 6 મહિનાની અંદર કોઈ વ્યવસ્થા પરમાત્મા તમારી કરી દે. 6 મહિનાની અંદર એક દિવસ બાકી રહ્યો ત્યાં સુધી આ પંડિતજીએ પાઠ કર્યો, પણ કાંઈ વ્યવસ્થા થઈ નહીં. એટલે પંડિતજીનો વિશ્વાસ ડગી ગયો, ખારી તમે કહેતા હતા કે થઈ જાય પણ આ કાંઈ છું નહીં, કે કેટલા દી બાકી છે? કે એક હજી તો એક આખો દી બાકી છે, કે મુંજા શું કામ થઈ જાય. હજી હાંજ ન પડી ત્યાં 20 વર્ષનો યુવાન આવ્યો, 9ના બદલે 10 લાખ રૂપિયા આપ્યા, કે હાલ્યો પંડિતજી ભરી ગયો, આ તમારો કરજ. પંડિતજી ત્યાં બધ ભરીને એને રોયા અને 1 લાખ પાછા આપ્યા કે મારે 9 લાખનું જ કરજ છે. એટલે પરમાત્મા ક્યારેય કોઈ નિરાશ નથી કરતો. આજ સુધીમાં કોઈ દાસને નિરાશ કર્યો એવો ઘટના નથી, પણ તમારો વિશ્વાસ નો ડગવો જોઈએ. અને જેની માથે ભગવાન કૃપા કરે એની માથે આખી જગત કૃપા કરે, બીજાને તમારે મનાવવા ન પડે. હું એટલે રોજ કહેતો કે રામ કૃષ્ણ શિવ હરિ કોઈ પણ એક નામ પકડો, એક નામને તમે પકડી લીધું ને, રામ કયો કૃષ્ણ કયો શિવ કયો, તો જે નામ પકડ્યું એ નામની કૃપા તો પછી થાય, એની પેલા તો આ ભૂમંડળના જેટલા દેવતા છે ને એની કૃપા તમારી માથે પેલી થાય. એ બધા કૃપા કરવા તૈયાર થઈ જાય, કેમ કે જેની માથે ભગવાનની કૃપા એની માથે બધા કૃપા કરે. અપરાધ માટે, એટલે આ એના ભાઈઓ કહે છે અમે અપરાધ માટે ક્ષમા માંગુ છું, ભગવાનને કહે છે અપરાધ માટે ક્ષમા માંગુ છું કે મારી પત્નીએ ભૂલ સ્વીકારી. ભાઈ અમને તમારી સાથે જ રાખી લ્યો. એક નાના ભાઈએ પ્રાર્થના કરી, હા ભાઈ મોટી કૃપા થશે તમારી. બીજા નાના ભાઈએ પણ સુર પુરાવ્યો અને તમારા પુણ્યથી અમે ત્રણેય ઋણમુક્ત થઈ જઈશું.
એટલે આખી જિંદગી મહેનત કરે, ઓલા ત્રણ હતા ને ઓલો એક હતો, છતાંય નહોતું પૂરું થતું. એટલે આને કૃપા કહેવાય. અમારું બધુંય દુઃખ દૂર થઈ જશે ભાઈ. ત્રીજાએ પણ અનુરોધ કર્યો. યો ન હસ્યતિ ન દ્વેષ્ટિ ન શોષ્યતિ ન કાંક્ષતિ શુભાશુભમ પરિત્યાગી ભક્તિમાન યછ મે પ્રિય. ગીતા અભ્યાસુ પંડિતજીએ એ જ પ્રાચીન શ્લોક કે જે એમના પ્રાણ સમાન હતો એને ફરી ઉચ્ચાર્યો. તમે લોકો મને ફરી ભેગો લેવા માંગો છો એમાં મને કોઈ જાતનો કશો વાંધો નથી કે હર્ષ નથી. જો ફરી તમે લોકો મને અલગ કરી દેશો તો પણ મને શોક નહીં થાય કે ન તો હું તમારાથી દ્વેષ રાખીશ, કેમ કે હરખ, શોક, આકાંક્ષા તથા શુભાશુભનો પરિત્યાગ કરનાર માણસ જ ભગવાનનો ખરો પ્રેમી માનવામાં આવે છે. આજ તમારો સમય છે તો તમારી વાહવાહી થતી હોય, કાલ ઈ નહીં તમે છો, જરાક સમય આમ તેમ છો, અથવા તો કોઈ કારણોસર માણસે અવળું ઉપાડ્યું તો તમને અપશબ્દો કહે, તૈયારી રાખવાની. આ લાઈન એવી છે. મૂળદાસજી હતા આપણે અમરેલીમાં, એનું શું ભાઈ પાપ હતું? કાંઈ ખરું? એક દીકરીને કાજે એને આંખ બજારે નહોતા સડાવ્યા, ગધેડે નહોતા બેહાર્યા, જામનગરે તે કંઠી તોડી નહોતી નાખી ભાઈ. એટલે આમાં એવું નહીં માની લેવાનું કે ભાઈ સાધન ભજન કરો તો તમને દુઃખ ન પડે, સંકટ ન બધુંય આવે. તમે તો પરિપક્વ ક્યારે થાવ? આ સમાજની ટોકર ખાવ ત્યારે જ થાવ ને, નહીતર તો તમે ઘડાવાના ક્યાંથી? અને હોનું હોય અને તપાવીને સારું ગરમ કરે ત્યારે જ એની ઓલા કેમ પ્રકાશ થાય, નહીતર તો થવાનો નથી. તમારા પગલા થતા જ તમારી કૃપાથી અમારું ઘર અને ઘરનો બધો સામાન જે ગીરવી રાખ્યો હતો છૂટી ગયો. અમે દેવામાંથી મુક્ત થઈ ગયા. એક દિવસ ચારે ભાઈઓ ભેગા મળતા સૌથી નાના ભાઈએ કહ્યું, આપણું જીવન આનંદથી વીતી રહ્યું છે, લક્ષ્મી દેવીની આપણા પર મોટી કૃપા થઈ ગઈ છે. બીજા નાના ભાઈએ કહ્યું, યો ન હસ્યતિ ન દ્વેષ્ટિ શ્લોક ગાતા ગાતા ગીતાભ્યાસુ પંડિતજીએ પત્નીને આવીને કહ્યું, ચાલો ભોજન તૈયાર છે. ભોજન કરવા માટે તૈયાર થતા થતા નાના ભાઈ ત્રીજા ભાઈએ કહ્યું, હવે તો ભાઈ અને ભાભીની જેમ અમે પણ દરરોજ નિયમપૂર્વક ગીતા પાઠ કરીશું. હવે હા શું સમજાણું. અને ગીતાની વાણી એવી છે કે ભગવાનના શ્રીમુખેથી નીકળેલી છે, તો આપણને ભરોસો નથી એટલે આપણે પાનું ખોલતા નથી. બાકી કોઈ એમ કહેતું હોય કે ભાઈ મને સંસ્કૃત વાંચતા નથી આવડતું, તો આ મારો પોતાનો અનુભવનો દાખલો. હું 4 ધોરણ જ ભણ્યો, મારે તમે બધા ભણ્યા ત્યારે ગુજરાતી સિવાય કાંઈ નહોતું, તો હું ભણતો ત્યારે ગુજરાતી સિવાય કાંઈ નહોતું. ગુજરાતી, ગણિત ને પર્યાવરણ ત્રણેય ગુજરાતીમાં આવતું. હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત મેં મારી જિંદગીમાં જોયું નહોતું, બરોબર. પણ આનું મેન કારણ એ જ તે કે 8મા અધ્યાયનો પાઠ ધીમે ધીમે હું શીખ્યો અને શીખતા શીખતા એનો પાઠ ઘણો ટાઈમ મેં કર્યો, એને લીધે સંસ્કૃત મને આવડ્યું. આ સોખી અનુભવનો દાખલો. મને મારા ગુરુએ કીધું કે જો સંસ્કૃત શીખવું હોય તો 8મા અધ્યાયનો રોજ પાઠ કરો ગીતાના, એનાથી તમને 100% સંસ્કૃત આવડી જાય. અને આ મારા જીવનમાં બનેલી ઘટના.
ગીતાના ઉપદેશ અનુસાર જીવન જીવવાનો પૂરો પ્રયત્ન કરીશું. બીજા નાના ભાઈઓએ કહ્યું, પ્રભુ કરે એવું જ થાય. મલકાતા મલકાતા ગીતાભ્યાસુ સૌથી મોટાભાઈ બોલી ઉઠ્યા, નિવૃત્તિ પરક સ્વભાવનું અનુસરણ કરીને આ વાર્તા લખવામાં આવી છે. આ શ્લોકનો અર્થ પ્રવૃત્તિ પરક પણ થાય છે અને એ રીતે દરેક કર્મશીલ ભક્ત માટે આ શ્લોક આદર્શ છે. આ બે બાજુ લેવાય, નિવૃત્તિમાં લેવાય છે અને પ્રવૃત્તિમાં આવે છે, બેયમાં આવે છે, પણ આ નિવૃત્તિમાં બતાવ્યો.